સમગ્ર દેશમાં ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર ભક્તો દ્વારા બપ્પાનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ સુરત શહેર પોલીસ દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી.
7 સપ્ટેમ્બર ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર સમગ્ર દેશમાં ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર ભક્તો દ્વારા બાપાનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ સુરત શહેર પોલીસ દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. ઢોલ, નગારા અને શરણાઈના સૂર સાથે ફટાકડા ફોડી બાપાને રાજવી ઠાઠ સાથે હેડક્વાર્ટર લાવવામાં આવ્યા હતા અને પરંપરાગત શહેર પોલીસ કમિશનર દ્વારા બાપાની પૂજા અર્ચના કરી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી.
આજે ગણેશ ચતુર્થીના શુભ દિવસ નિમિત્તે પૂરા દેશભરમાં અને આપણા ગુજરાત રાજ્યમાં અને સુરત શહેરમાં શ્રીજીના સ્થાપના થઈ રહ્યા છે શુભ મુહૂર્તમાં. ત્યારે આજે સુરત શહેર પોલીસ મુખ્ય મથક ખાતે પણ જો આ પોલીસ પરિવાર તરફથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. આ નિમિત્તે હું આપણા પરિવાર સાથે હાજર રહીને ભગવાનની સ્થાપનાના સાથે સાથે અમે આશીર્વાદ પણ લીધા અને છેલ્લા લગભગ કરીબ 10-12 દિવસથી સુરત શહેરમાં શ્રીજીના આગમન થઈ રહ્યા છે, પધરામણી થઈ રહી છે અને ગઈકાલે બી આખી રાત ભગવાન શ્રીજીના આગમન થયા. આજે લોકો બધા લોકો સ્થાપના અલગ અલગ પંડાળોમાં જો એ મંડળો દ્વારા કરવામાં આવી રહ્યા છે. લગભગ મોર દેન 80,000 સે જ્યાદા શ્રીજીની સ્થાપના ਆਪਣੇ સુરત શહેરમાં થઈ રહ્યા છે. તો ભગવાન શ્રીજીના આશીર્વાદ તમામ અમારે સુરત શહેરવાસીઓ પર રહે જોઈએ, સબ બધા લોકો જો ખૂબ સ્વસ્થ અને નિરોગી રહે, બધા એક સાથે હળી મળીને આપણે સુરતના અમે લોકો આગળ લઈ જઈએ અને સાથોસાથે એકબીજાને ખૂબ મદદ કરતા રહીએ. બધા લોકો હેલ્ધી રહે, સુખી રહે અને આવનાર જો 10 દિવસ છે, આ 10 દિવસ દરમિયાન અલગ અલગ દિવસો ઉપર જો ત્રીજા, પાંચમા, સાતમા, નવમા અને 10મા દિવસે જો શ્રીજીના વિસર્જનના પ્રક્રિયાઓ થશે, એના બી અમે લોકો તૈયારી અત્યારે કરીએ છીએ જોઈએ. અને આ બધા લોકો તમારી રિક્વેસ્ટ બી છે, વિનંતી બી છે કે દર વર્ષેના જેમ આ વખતે પણ આપ જો પોલીસ સાથે સારા સંકલનમાં રહીને ખૂબ સારી રીતે આ ઉત્સવ ઉજવો અને સાથોસાથ પૂરી સમગ્ર પ્રક્રિયા વિસર્જન સુધીની પ્રક્રિયામાં અમારા લોકોનો સાથ સહકાર આપો એવી હું શ્રીજીથી વિનંતી કરીએ છીએ અને આ બધાને વિનંતી કરીએ છીએ.
આ પૂજામાં શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને તેમના પરિવારના સભ્યો સાથે જ શહેર પોલીસના અધિકારીઓ પણ જોડાયા હતા અને ગણપતિ બાપ્પા મોર્યાનો નાદ હેડક્વાર્ટરમાં ગુંજી ઉઠ્યો હતો.